પ્રિય બાળકો, આદરણીય શિક્ષકો અને બાયસેગ દ્વારા આ કાર્યક્રમ સાથે જોડાયેલા બધા જ મિત્રોને મારા નમસ્કાર. આજનો આ કાર્યક્રમ આપણા જીવનના સૌથી મહત્ત્વના મુદ્દા ઉપર છે, તે છે શિક્ષણનો અધિકાર. બાળકો, શું તમે જાણો છો કે શિક્ષણ એ તમારા જીવનમાં કેટલું મહત્ત્વપૂર્ણ છે? શિક્ષણ એ તમારા આદર્શ જીવન માટેનો દરવાજો ખોલે છે. તે તમને તમારા સ્વપ્નાઓને સાકાર કરવા માટે સશક્ત બનાવે છે. શિક્ષણનું મહત્ત્વ શું? શિક્ષણ એ માત્ર પાઠશાળાની પાઠ્યપુસ્તકોનો અભ્યાસ જ નથી, તે છે જીવન માટેનું શાણપણ. તમારું શિક્ષણ એ તમને સારા નિર્ણય લેતા શીખવે છે. તમારા સ્વપ્નાને સાકાર કરવા માટેનું સાધન છે. શિક્ષણ દ્વારા તમે ડૉક્ટર, ઇજનેર, શિક્ષક કે જે તમારા સ્વપ્નાનું કાર્ય છે તે તમે મેળવી શકો છો. આપણા દેશનું ભવિષ્ય મજબૂત બનાવવું હોય તો દરેક બાળક શિક્ષિત બનશે તો આપણું ભારત વધુ મજબૂત બનશે. તમારા શિક્ષણના અધિકાર વિશે કહીશ. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સુરક્ષા આયોગ તરીકે મારો હેતુ છે કે દરેક બાળકને સારી ગુણવત્તાનું શિક્ષણ મળવું જોઈએ. શિક્ષણ એ તમારો હક છે. કોઈ તમને આ અધિકારથી વંચિત રાખી શકે નહીં. તમારા શિક્ષણના હકમાં સામેલ છે મફત શિક્ષણ. છ થી ચૌદ વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણ ઉપલબ્ધ છે. શાળાના સાધનો એ દરેક બાળકને શાળાએ જવાની તક અને મદદ મળવી જોઈએ. તમને તમારા અધિકાર વિશે જાણવું અને તમારા વડીલોને તે માટે જાગૃત કરવું એ જરૂરી છે. બાળકો, તમારું ભવિષ્ય તમારા હાથમાં છે. જો તમારા ગામ કે શાળામાં શિક્ષણની યોગ્ય સુવિધા ન હોય તો અવાજ ઉઠાવો એ તમારો હક છે. તમે શીખતા રહો, તમારા પરિવાર અને સમાજ માટે પ્રેરણાનો સ્ત્રોત બનો. એક નાનું પગલું તમારી જાતમાં અને તમારા સમાજમાં મોટો ફેરફાર લાવી શકે છે. એકવાર એક બાળક શિક્ષણથી વંચિત હતું. તે બાળકને બીજા ભણતા મિત્રોને જોઈને તેને પણ શાળાએ જવાની ઈચ્છા થઈ. તેણે હિંમત કરીને પરિવારને શાળામાં મોકલવા રાજી કર્યું. આજે તે બાળક એક પ્રખર વકીલ છે અને અન્ય બાળકોને શિક્ષણ માટે મદદ કરે છે. તમારા જીવનમાં પણ આવો મોટો ફેરફાર કરી શકાય છે. તમે તમારા હક માટે હિંમતપૂર્વક ઊભા રહો. બાળકો, હું તમને કેટલાક પ્રશ્નો પૂછવા માટે આમંત્રિત કરું છું. શું તમને શાળાએ જવું ગમે છે? શેના વિશે સૌથી વધુ ગમે છે શીખવું?
તમે જે શીખો છો તે જ તમારું ભવિષ્ય ઘડે છે. ભણતર તમને એક એવા માર્ગે દોરી જાય છે જ્યાં તમે નવી નવી વાતો જાણો છો અને નવી નવી ક્ષમતાઓ વિકસાવો છો. ભણતર એ માત્ર પાઠ્યપુસ્તકોનું જ્ઞાન નથી, પણ એક જીવન જીવવાની શિખામણ છે. જેમ તમારો મનગમતો વિષય છે તેમ તમારું ભવિષ્ય તે જ વિષય ઉપર આધાર રાખી શકે છે. તમે આ વિષયમાં મજબૂત બનો અને તે અંગે વધુ શીખો. તમારા મતે શિક્ષણથી જીવનમાં શું બદલાવ આવે છે? શિક્ષણ એ દરવાજો છે જે તમારા માટે ભવિષ્યના અનેક અવકાશો ખોલે છે. તે તમને તમારી જાતમાં વિશ્વાસ ભરે છે, તમને મોટા સપના જોવા માટે પ્રેરિત કરે છે અને તમારું જીવન મજબૂત કરે છે. જો તમારું શિક્ષણ મજબૂત હશે તો તમને નોકરી, ટેકનોલોજી, વૈશ્વિક સ્તરે મોટી સફળતા મેળવવામાં ખૂબ મદદરૂપ થશે. મિત્રો, તમને અથવા તમારા મિત્રને શાળામાં જવા મુશ્કેલી થાય તો તમે શું કરશો? તમને કે તમારા મિત્રને કોઈ સમસ્યા હોય તો પ્રથમ આ વિશે તમે તમારા માતા પિતા અથવા શિક્ષકોને જણાવો. તમારા શિક્ષકો અને વડીલો હંમેશા તમારી મદદ માટે તૈયાર છે. આ સાથે જો તમારે વધુ મદદની જરૂર હોય તો ગુજરાત રાજ્ય બાળ અધિકાર સુરક્ષા આયોગના હેલ્પલાઇન નંબર પર પણ ફોન કરો અને તમારા અધિકાર માટે અવાજ ઉઠાવો. બાળકો, અંતમાં હું એટલું કહીશ, તમારું શિક્ષણ એ તમારું ભવિષ્ય છે, એ તમારો હક છે અને કોઈ તેને છીનવી નહીં શકે. જો તમે મહેનત અને હિંમતથી ભણશો તો તમારું જીવન સમૃદ્ધ અને મજબૂત થશે. તમારા સ્વપ્નમાં વિશ્વાસ રાખો અને તમારા માટે નવી તકો શોધવા માટે સતત પ્રયત્ન કરો. ખૂબ શીખો, સ્વપ્નાઓ જુઓ અને ભારતના ઉન્નત ભવિષ્ય માટે મજબૂત પાયો બનો. તમારા પ્રોત્સાહન માટે હું હંમેશા તમારી સાથે છું. તમારા માટે મારી શુભેચ્છાઓ સાથે જય હિન્દ.